ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજે આપણે આવી ગયા છે રણુજાના મેળામાં, જ્યાં આપણે શૂટિંગ કરવાનું છે. અને આપણા શ્રી વેજાભાઈ, શ્રી હાર્દિક, અને આપણે રોકાવાનું છે 3 દિવસ મેળાની અંદર.
આ તો ઓલો કોટ લાગે છે કિલો.
હે? ચાલો આપણે 52 ગજની ધજાના દર્શન કરીએ. અને આ છે જૂના મંદિરના પાછળની ભાગમાં જગ્યા છે અને બાજુમાં નવું મંદિર છે. કેમ કે જૂના મંદિરની અંદર ફોન લઈ જવાની મનાઈ છે, એટલે ત્યાં શૂટિંગ ન થઈ શક્યું. અને આ છે આપણું નવું મંદિર, જ્યાં શૂટિંગ થઈ શકશે અને ફોટા પણ પાડી શકો છો તમે. ચાલો નવા મંદિરની અંદર દર્શન કરીએ. આજે થોડોક ટ્રાફિક રહેશે, કેમ કે મેળો છે અને 3 દિવસનો ભરપૂર મેળો હોય છે રામાપીરનો, નોમ, દસમ ને અગિયારસનો. અને આપણે 3 દિવસ અહીંયા જ રહેવાનું છે. ચાલો દર્શન કરી લઈએ. અને આ છે આપણા હાર્દિકભાઈ, જે અત્યારે શૂટિંગ કરી રહ્યા છે. અને આપણા છે ભીખાભાઈ, જે પણ શૂટિંગ કરવાના છે. અને આ છે આપણે ભાઈ વેજાભાઈ. ચાલો તમને રણુજાના મેળાના દર્શન કરાવું. ચાલો હવે રામપીરના દર્શન કરાવી.
ધ્યાનમ સમર્પયામિ.
બધા મિત્રો પૂગી જાજો.
નમસ્કાર કરી જાઓ. ઓમ નમઃ સ્વનંદાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિશિરોર્વાહે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગ.
હું જીવીશ ને ત્યાં સુધી મને કાળી રાતે યાદ કરશે, હું ઊભો હોઈશ. અને અમારી ભારતીય જનતા પાર્ટી એ સંસ્કારી પાર્ટી છે. લોકસેવાના કારણે તો લોકોના હૃદય સુધી પહોંચ્યા છે.
હલો, હવે અમે આવી ગયા છીએ બધા ચા પીવા. રામદેવ પીરના દર્શન કરીને પ્રસાદ લઈ લીધી છે. કેવી પ્રસાદી? આપણા એવા પરમ મિત્ર શ્રી રામભાઈ લાંબરિયા ડ્રોન લઈ આવ્યા હતા અને કે તમે ઉડાડો, એટલે આપણે શ્રી હાર્દિકભાઈને કહી કે તમે ડ્રોન ઉડાડો, આપને થોડુંક ઓછું ફાવે છે. એટલે હાર્દિકભાઈને કહી, કેમ કે એની પાસે ડ્રોન છે અને તે અમારા કેમેરામેન જ છે. તો ચાલો એને કહી તમે થોડુંક ડ્રોન ઉડાડો અને રણુજાનો નજારો લોકોને બતાવો, જે મેળાનો માહોલ કેવો છે તે. ચાલો, આજે નોમનો રણુજાનો મેળો ચાલુ થઈ ગયો છે.